ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના તટે ઘણા પૌરાણિક મંદિરો આવેલા છે. તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના વઢવાણા ગામે નદી તટે પૌરાણિક શક્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ચોમાસા દરમિયાન મંદિરની જગ્યાનું ધોવાણ થઈ રહ્યું હોવાની વિગતો સામે આવી. આ શક્રેશ્વર મહાદેવનું મંદિર નર્મદા નદીની નજીકમાં આવેલું હોવાથી ચોમાસા દરમિયાન વરસાદના કારણે મંદિરની જગ્યાનું મોટા પાયે ધોવાણ થઈ રહ્યું છે, જેના કારણે મંદિર પરિસરમાં પણ તિરાડો પડી ગઈ છે. મંદિરના મહંતે જણાવ્યું હતું કે વરસાદના કારણે મંદિરની જગ્યાઓનો ભાગ ધોવાઈ રહ્યો છે, જેના કારણે મંદિર પરિસરમાં તિરાડો પડવાથી શિવલિંગ પણ એક ઇંચ નીચે જતું રહ્યું છે. આમને આમ રહેશે તો બે ચાર મહિનામાં ભારે વરસાદમાં અતિ પૌરાણિક મંદિર પણ જળમગ્ન થઈ શકે તેવી ભીતિ વ્યક્ત કરી છે. વધુમાં મળતી વિગતો મુજબ આ બાબતે મહંત દ્વારા વારંવાર લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. જ્યારે મંદિરનું થઈ રહેલું ધોવાણ અટકાવવા તાકીદે સંરક્ષણ દિવાલ બનાવાય તે જરૂરી છે તેમ પણ જણાવ્યું. ત્યારે ઉલ્લેખનીય છે કે આ પૌરાણિક મંદિરે નર્મદા નદીની પરિક્રમા કરતા પરિક્રમાવાસીઓ માટે અન્ય ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. ચાલુ ચોમાસા પહેલા વરસાદ દરમિયાન પણ મંદિરની જગ્યાના કેટલાક ભાગોનું ધોવાણ થતું હતું. ગતરોજ રાત્રે ભેખડનું ધોવાણ થતાં શક્રેશ્વર મહાદેવ મંદિર આખું નર્મદા કિનારા પરથી નર્મદામાં ધસી પડ્યું, જેના કારણે મંદિરના મહંત સિયા શરણદાસજી તથા વઢવાણા ગ્રામજનોમાં વહીવટીતંત્ર સામે નારાજગી જોવા મળી. મંદિર નર્મદા નદી કિનારે ધસડી પડતા મંદિરનું શિવલિંગ, શિવ પરિવારની પ્રતિમાઓ વગેરે વસ્તુઓ ધસડી પડેલ મંદિરમાં કાટમાળમાંથી કાઢી વ્યવસ્થિત રાખવામાં આવી હતી. મંદિરમાં મહંત દ્વારા અવારનવાર વહીવટીતંત્રમાં પણ મંદિરને બચાવવા માટે જવાબદાર વહીવટીતંત્રને, ઝઘડિયાના ભાજપાના ધારાસભ્યને, ભાજપાના સાંસદ, ભાજપાના જિલ્લા પ્રમુખ તેમજ અવારનવાર ટેલિફોનિક અને લેખિતમાં પ્રોટેક્શન વોલ બનાવવા અને મંદિરને બચાવવા માટે રજૂઆત કરી, પરંતુ વહીવટી તંત્રએ તથા નેતાઓએ મંદિર ધરાશયી થઈ ગયું ત્યાં સુધી વાયદાઓ જ કરતા રહ્યું, પરંતુ છસો વર્ષ જેટલા પૌરાણિક મંદિરના અસ્તિત્વ બાબતે ધર્મની ધજા લઈને ચાલનારાઓએ કોઈક ગંભીરતા દાખવી નહીં અને મંદિરનું અસ્તિત્વ રહ્યું નથી. Nimesh Goswami, R N news, Jhagadia.